સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન સ્વપ્ન અંગે છે. સ્વપ્ન સૂતેલો અને જાગેલો એવી મિશ્ર સુપ્ત અને જાગૃત એ અવસ્થામાં ચલચિત્રની જેમ જે દ્રશ્યો દેખાય છે તેને સ્વપ્ન કહે છે. બંધ આંખે જીવ જુએ છે. વચનામૃત બે પુષ્પમાળાના પહેલા જ પુષ્પમાં ભાવનિંદ્રા ટાળવાનો પ્રયત્ન કરવા કૃપાળુદેવ બોધ્યું છે અને વચનામૃત છસો બાવીસમાં કૃપાળુદેવ બોધે છે કે જાગૃતમાં જેમ જેમ ઉપયોગનું શુદ્ધપણું થાય તેમ તેમ સ્વપ્ન દશાનું પરીક્ષણપણું સંભવે. દ્રવ્ય નિંદ્રાની અપેક્ષાએ સમજવા દ્રવ્ય નિંદ્રાવસ્થામાં કે દ્રવ્ય જાગૃત અવસ્થામાં સ્વપ્ન દર્શન થતું નથી, પરંતુ દ્રવ્ય સુપ્ત જાગૃત અવસ્થામાં એટલે કે અર્ધ જાગૃત અવસ્થામાં સ્વપ્ન દર્શન થાય છે. તાત્પર્ય એ છે કે ગાઢ નિંદ્રામાં સ્વપ્ન આવતા નથી અને સ્વપ્ન આવે તે નિંદ્રા ગાઢ નિંદ્રા હોતી નથી, પરંતુ અર્ધ નિંદ્રાવસ્થા હોય છે. પરિપૂર્ણ નિંદ્રાધીન પ્રાણીઓ સ્વપ્ન જોતા નથી. તદ્દન જાગૃત પ્રાણી પણ સ્વપ્ન જોતા નથી, પરંતુ સુપ્ત જાગૃત અર્ધ નિંદ્રાવસ્થામાં પ્રાણી સ્વપ્ન જુએ છે. એક અપેક્ષાએ જ્યાં સુધી જીવને દર્શનાવણીય કર્મનો ઉદય હોય ત્યાં સુધી જ સ્વપ્ન દર્શન થઈ શકે. અહીંયા સિદ્ધાંતિક વાત છે કે કેવલ દર્શન આવણીય કર્મ સંપૂર્ણપણે જતા કેવળ જ્ઞાન પ્રગટે છે. હવે આ કેવળીને સ્વપ્ન ન સંભવે એમ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. સંવૃત અસંવૃતમાં સ્વપ્ન દર્શન. સંવૃત જીવ પણ સ્વપ્ન દેખે છે, અસંવૃત પણ સ્વપ્ન દેખે છે અને સંવૃત અસંવૃત પણ સ્વપ્ન દેખે છે. સંવૃત એટલે જેણે સંપૂર્ણ પાપસ્થાનકરૂપ આશ્રવોનો નિરોધ કર્યો તે તે સર્વવિરત શ્રમણોને સંવૃત કહે છે. અસંવૃત જેણે પાપસ્થાનનો નિરોધ કર્યો નથી તેવા અવિરત જીવોને અસંવૃત કહે છે. અને સંવૃત અસંવૃત જેણે આંશિક રૂપે પાપસ્થાનનો નિરોધ કર્યો છે તેવા દેશ વિરત જીવોને સંવૃત અસંવૃત કહે છે. સંવૃત જીવ જો સ્વપ્ન દેખે તો તે યથાતથ્ય હોય છે. અસંવૃત જીવ જો સ્વપ્ન દેખે તો તે સત્ય પણ હોય અને અસત્ય પણ હોઈ શકે. સંવૃત અસંવૃત જીવ જો સ્વપ્ન દેખે તો તે અસંવૃતની સમાન સત્ય અને અસત્ય બંને પ્રકારના સ્વપ્ન દેખે છે. સામાન્ય રીતે તો જીવને પડેલા સંસ્કારો ઊંઘમાં સ્ફુરે તે સ્વપ્ન. વૃત્તિ અનુસારે પણ સ્વપ્ન ઘડાય. આત્માર્થે હિતકારી અને પ્રસન્નકારી સ્વપ્ન આવે તો તેવી વૃત્તિ પોષવી એ બોધ છે. આર્તધ્યાન કે દુઃખદાયી વૃત્તિ કે આત્માર્થે અહિતકારી વૃત્તિ, વિષય વાસના કે તૃષ્ણાપોષક વૃત્તિ ઊંઘમાં સ્વપ્નરૂપે સ્ફુરે તે જાગૃતિ દરમિયાન ઉપયોગપૂર્વક રૂંધવી એ મુમુક્ષુને કર્તવ્ય છે. એ જ સાધના છે. જો કે સ્વપ્ન સૃષ્ટિનો વિષય ગહન છે. જે કંઈ જાગૃતિ કાળમાં જાણ્યું સાંભળ્યું, વાંચ્યું, જોયું, વિચાર્યું કે અનુભવ્યું તેની છાપ મગજ ઉપર પડે છે અને એ છાપનું સ્થિતિકરણ ઊંઘમાં જ થાય છે અને તે ઊંડી ઊંઘનું અલ્પપણું થતાં સ્વપ્ન રૂપે પણ અનુભવાય છે. આટલું આધુનિક વિજ્ઞાન જાણે છે. યાદશક્તિ જીવને કેટલી બળવાન છે તે પણ સ્વપ્ન સાથે સીધો સંબંધ દર્શાવે છે. શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ મેમરી, યાદશક્તિ જે ટૂંકી એટલે કે નજીકના ભૂતકાળના પ્રસંગોની થોડો કાળ રહે તેવી અને ઘણા ઘણા વર્ષો પહેલાંના પ્રસંગોની એટલે કે લાંબો કાળ રહે તેવી, તેમાં આ સ્વપ્ન મહત્ત્વનો ભાગ ભજવે છે. વધુ લાગણીશીલ સ્વભાવ કે હર કોઈ વાતને ઊંડાણથી વિચારનારને જાગૃતિ દરમિયાનની અતૃપ્ત વાસના રહી હોય તે, ભય વર્તે તે, કોઈ એક વિષયનું ઊંડું ચિંતન કે ઊંડું રટણ થયા કરે તે, સારા નરસા પ્રસંગોની ઊંડી છાપ કે અનુભૂતિ થઈ હોય તે સપનામાં આવે છે. કોઈ ખાસ વિષય પ્રત્યે અતિ પરિણામીપણું થયું હોય તે પણ સ્વપ્ન રૂપે આવી ઊભું રહે છે. કોઈ ખાસ પ્રસંગની અવભાવ રૂપે છાપ પડે તે પણ ફરી સ્વપ્નમાં તેનો જ અનુભવ કરાવે એવું પણ બને છે. સામાન્ય રીતે સદવિચાર, ધર્મ ધ્યાન, શુભ ધ્યાનમાં રહેવાથી તેની અસર મન મસ્તક પર દિવસે તો જાગૃતિકાળ દરમિયાન પડે, રાત્રે ઊંઘમાં પણ પડે છે. દર્શનાવણીય કર્મ, તેમાંનું નિંદ્રા એક કર્મ છે. તે બે પ્રકારે છે, ભાવનિંદ્રા અને દ્રવ્ય નિંદ્રા. ત્યાગ વૈરાગ વગરના અને ઈચ્છાના બોજામાં લદાયેલ અવિરત જીવો બધા ભાવનિંદ્રામાં જ છે. મનુષ્યને પંચેન્દ્રિય તિર્યંચ જીવો સુપ્ત જાગૃત છે અને સ્વપ્ન અનુભવી શકે. અધ્યાત્મમાં આગળ વધતા વધતા જે ઊંચી પાયરીએ ચડે, આત્મા નિર્મળ નિર્મળ થાય તેમ ઉઘાડ પણ થતો જાય. પછી જે સ્વપ્નો આવે તે અગમ એંધાણી અને પોતાની આગળની દશા અને બીજા જીવ અને બીજી વસ્તુઓની પણ સ્થિતિ અંગે બધું આરસીમાં પડતા પ્રતિબિંબ માફક સ્વપ્નમાં જાણી શકે. સ્વપ્ન દર્શનના શાસ્ત્રમાં પાંચ પ્રકાર વર્ણવ્યા છે. યથાતથ્ય સ્વપ્ન દર્શન, પ્રતાન સ્વપ્ન દર્શન, ચિંતા સ્વપ્ન દર્શન, તદવિપરીત સ્વપ્ન દર્શન અને પાંચમું અવ્યક્ત સ્વપ્ન દર્શન. યથાતથ્ય સ્વપ્ન દર્શનમાં સપનું જુએ તે સાચું ઠરે તે યથાતથ્ય સ્વપ્ન દર્શન કહેવાય. તેના બે પ્રકાર છે. સ્વપ્નમાં જોયેલા વિષય અનુસાર જાગૃત અવસ્થામાં પણ તે બને. જેમ કે સ્વપ્નમાં કોઈને કાંઈ મળ્યું કે કોઈએ કાંઈ આપ્યું અને તે પ્રકારના સ્વપ્ન દર્શન પછી જાગૃત અવસ્થામાં પણ આ જીવને તે જ વસ્તુ મળી આવે તે. બીજું, સ્વપ્ન અનુસાર અનુકૂળ ફળની પ્રાપ્તિ થાય. જેમ કે સ્વપ્નમાં પોતાના સિંહાસને બેઠેલા જોયા કે પોતાના હાથી આદિ પર બેઠેલા જોયા તો જાગૃત થયા પછી સ્વપ્નના ફળ અનુસાર કાળક્રમે તેને સત્તા કે ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. બીજું, પ્રતાન સ્વપ્ન દર્શન. પ્રતાનનો અર્થ છે વિસ્તાર. વિસ્તારવાળું સ્વપ્ન દર્શન પ્રતાન સ્વપ્ન દર્શન કહેવાય છે. આ પ્રકારનું સ્વપ્ન લાંબુ લાંબુ થતું જાય છે, તે સાચું પડે કે ન પણ પડે. ચિંતા સ્વપ્ન દર્શન. જાગૃત અવસ્થામાં જે વસ્તુનું ચિંતન કર્યું હોય, મથામણ ચાલી રહી હોય તે જ વિષયને સ્વપ્નમાં જોવું તેને ચિંતા સ્વપ્ન દર્શન કહે છે.
ચોથું, તદવિપરીત સ્વપ્ન દર્શન. સ્વપ્નમાં જે વસ્તુ જોઈ તેનાથી ઉલટું જ, એટલે તદ્દન વિપરીત વસ્તુની પ્રાપ્તિ થવી તેને તદવિપરીત સ્વપ્ન દર્શન કહે છે. જેમ કે સ્વપ્નમાં પોતાને અકસ્માત નડ્યો પણ જાગ્રતમાં તે તંદુરસ્ત જ હોય તે મુજબ. પાંચમું, અવ્યક્ત સ્વપ્ન દર્શન. સ્વપ્નમાં જોયેલું ભૂલી જ જવું કે અસ્પષ્ટ માહિતી મળવી તે અવ્યક્ત સ્વપ્ન દર્શનનો પ્રકાર છે. મહાસ્વપ્ન. જે સ્વપ્ન મહાન ફળ, વિશેષ ફળ કે વિલક્ષણ ફળ આપે છે તેને મહાસ્વપ્ન કહે છે. તીર્થંકર, ચક્રવર્તી વગેરે ઉત્તમ પુરુષો જ્યારે ગર્ભમાં આવે છે ત્યારે તેના આગમનના શુભ સંકેતરૂપ તેની માતાઓ ઉત્તમ સ્વપ્ન દર્શન કરે છે. આ મહાસ્વપ્ન કહેવાય છે. તીર્થંકરનો જીવ ગર્ભમાં આવે ત્યારે તીર્થંકરની માતાને ચૌદ સ્વપ્ન આવે છે. ચક્રવર્તીનો જીવ ગર્ભમાં આવે ત્યારે ચક્રવર્તીની માતાઓ તીર્થંકરની માતાની જેમ ચૌદ મહાસ્વપ્નો જોઈને જાગૃત થાય છે. વળી આ સ્વપ્નની સંખ્યામાં પણ અમુક આમનાય પ્રમાણે અમુક અમુક આંકડા આપવામાં આવે છે. વાસુદેવનો જીવ જ્યારે ગર્ભમાં આવે ત્યારે તેની માતાઓ આ ચૌદ મહાસ્વપ્નોમાંથી કોઈ પણ સાત મહાસ્વપ્નો જોઈને જાગૃત થાય છે. બલદેવની માતાઓ યાવત આ ચૌદ મહાસ્વપ્નોમાંથી કોઈ પણ ચાર મહાસ્વપ્નો જોઈને જાગૃત થાય છે. અને માંડલિક રાજાની માતાઓ યાવત આ ચૌદ મહાસ્વપ્નોમાંથી કોઈ પણ એક મહાસ્વપ્નને જોઈ અને જાગૃત થાય છે. જ્યારે તીર્થંકર કે ચક્રવર્તીનો જીવ નરકમાંથી આવે છે ત્યારે તેની માતા બારમા સ્વપ્નમાં ભવન જુએ છે અને જ્યારે દેવલોકમાંથી આવે ત્યારે વિમાન જુએ છે. સવારના નિત્યક્રમમાં સ્તુતિ કે દેવવંદનમાં છેલ્લી લાઇનમાં આવે છે કે યત સર્ગાવતરોત્સવે જીનપતે. જ્યારે તીર્થંકરના જીવો સ્વર્ગથી અવતરે ત્યારે પણ બધા કંઈ સ્વર્ગથી જ આવે એમ એકાંત નથી. જેમ કે શ્રેણિક મહારાજ નરકનું દેવું પતવ્યા પધારશે. શાસ્ત્રની ઘણી ખરી બાબતોમાં એવું જ સમજવાનું છે. આ સમજણ એકાંત દ્રષ્ટિ ટાળે છે. એક વચનને બહુવચન ન ગણવા જ્ઞાનીનો બોધ છે. તીર્થંકરની માતાને સ્પષ્ટ અને ચક્રવર્તી વગેરેની માતાઓ કંઈક અસ્પષ્ટ એટલે કે ઝાંખા સ્વપ્ન જુએ છે. મોક્ષદાયક ચૌદ સ્વપ્નનું પણ સૂત્રમાં કથન છે. જે સ્વપ્ન અનુસારે તે જ ભવે કે એક ભવ દેવનો કરી જીવ સિદ્ધ થાય છે. શુભ સ્વપ્નનું દર્શન રાત્રિના અંતિમ પ્રહરમાં કે બ્રહ્મ મુહૂર્તમાં થાય છે. વિશિષ્ટ ફળ સૂચક, મહત્તમ ફળ સૂચક, મોક્ષ પ્રદાયક સપનો વગેરે મળી હજારો લાખો પ્રકાર સપનોના થાય છે. શ્રમણ ભગવાન મહાવીર સ્વામી પોતાની છદ્મસ્થ અવસ્થાની અંતિમ રાત્રિમાં અંતિમ પ્રહરમાં દસ મહાસ્વપ્નોને જોઈને જાગૃત થયા તે અંગે ભગવતી સૂત્રમાં ઉલ્લેખ છે. પરમ પદને તો જાગૃતમાં પણ અગમેંધાણી મળતી. કોઈના જન્મતિથિ, મરણતિથિ વગેરે અને કોણ ક્યારે મોક્ષે છે તે પણ તેઓ કહેતા.
વચનામૃત એકસો સત્તાવન અગિયારમી નોંધમાં રોજનિશીની નોંધમાં ઉલ્લેખ છે કે સ્વપ્નમાં મહાવીર દેવની શિક્ષા સપ્રમાણ થઈ હતી. બે એક પુરુષોને જગતનું દર્શન કરાવ્યું, જગત રત્ના વર્ણવી એમ પણ કૃપાળુદેવે અહીં લખ્યું છે. આ પૂર્ણ જ્ઞાનનું લક્ષણ છે. વચનામૃત એકસો સત્યાસીમાં લખ્યું, પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો થયું જ છે. પરમાર્થ વિષયનું મનન દિવસ અને રાત્રે રહ્યા કરે છે. અને વચનામૃત એકસો તેત્રીસમાં કહ્યું છે કે સ્વપ્ન પણ એ જ છે. જ્ઞાન, જ્ઞાન અને જ્ઞાન, આત્મા, આત્મા અને આત્મા. પૂજ્ય બ્રહ્મચારીજી એકવાર ભાષાંતર કરી જિનવર દર્શન લખવા વિચારે છે ત્યારે પોતે વિમાસણમાં પડે છે કે હજુ મને જિનવર દર્શન ક્યાં થયું છે. બપોરે આડા પડે છે અને સપનામાં જાણે પોતે બાંધણીને મેળે છે એવું સપનું આવ્યું છે તો અગાસમાં, અને પરમ કૃપાળુદેવ દાદરો ચડી રહ્યા છે. પોતે પણ વિચાર કરે છે સ્વપ્નમાં જ કે પછી જવું, ત્યાં તો સ્વપ્ન તૂટી ગયું અને ખબર પડી કે આ તો સ્વપ્ન જ હતું. પરમાર્થ ખેદ સહ ફરી સૂતા, ફરી સ્વપ્નમાં કૃપાળુદેવ અને સૌભાગભાઈ બંને સાથે પધારે છે અને હવે જિનવર દર્શન થઈ ચૂક્યા. કલમ ઉપાડે છે અને લખે છે, ધન્ય રે દિવસ આ આહો, પ્રભુ દર્શન આજ પમાય રે. મહાસુદ પાંચમ સંવંત ઓગણીસો અઠ્યાસીની વાત છે. પ્રતિપૂર્વક બધી જ લેખન કૃતિ, બધો જ બોધ કે પ્રજ્ઞાબોધના પ્રત્યેક પદમાં હવે પરમ કૃપાળુદેવને જિનવર તરીકે જ ગાયા છે. આ આત્માના ઉઘાડની વાત છે. આત્માની નિર્મળતા થતાં આરસી ચોખ્ખી થાય તો પ્રતિબિંબ આબેહૂબ પડે તે રીતે સાધક દશામાં આગળ આગળ વધતા કર્મ ઘટતા સહજ જ આગામી પ્રસંગોનું જ્ઞાન સ્વપ્નમાં જ થઈ જાય છે. કુદરતી ધરખમ ફેરફારો થવાના હોય તેવા પ્રસંગો આવા ઉચ્ચ કક્ષાના જીવો સ્વપ્નમાં જ અગાઉથી જાણે છે. અગમ એંધાણી મળી જાય છે. પોતાને વિશે કે બીજા કોઈ વિશે સ્વપ્નમાં અગાઉથી ન વિચારેલું એવું દ્રશ્ય જુએ અને તે સાચું ઠરે. આ ચમત્કાર નથી, કારણ કાર્યનો સંબંધ હોય છે અને તેનું કારણ અહીં જીવનું નિર્મળપણું ગણ્યું છે. સત્પુરુષના સ્વપ્નમાં પણ દર્શન થાય તો જીવ અલ્પ સંસારી હોય છે એમ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. એનું સ્વપ્ને જો દર્શન પામે તો હવે મન સ્થિર થાય અને સંસાર અને સંસારીનો સંગ ન ગમે. લાગણી કરતાં અધ્યાત્મમાં બુદ્ધિથી કામ લેવું હિતાવહ છે એવો બોધ છે. લાગણી ફક્ત એક ધીંગધણી પરમ કૃપાળુદેવ પ્રત્યે જ હોય ત્યાં સુધી વાંધો નથી. સામાન્ય રીતે સ્વપ્ન સાચા હોય કે નહીં એ પ્રશ્ન ઉઠે. શમદમ સાધન સહિત જનક નૃપને ગુરુ અષ્ટાવક્ર મળ્યા, આત્મજ્ઞાનનો ઉદય થતાં જીવ બ્રહ્મના ભેદ ટળ્યા. આત્મજ્ઞાની ગુરુનો આશ્રય હોય, શરણ હોય, પછી જ આ મિથ્યા સ્વપ્ન જાય. વચનામૃત ત્રણસો એકવીસમાં કૃપાળુદેવે જનક રાજા અંગે ઉલ્લેખ કર્યો છે.
આ જનક રાજાની વાત છે કે પોતે ભિખારી સ્વપ્નમાં જાગે છે, રાત દરબાર અને અંતપુર, આ બંનેમાં સાચું શું? અષ્ટાવક્ર સમાધાન કરે છે કે આંખ ઉઘડી કે તને દેખાય છે તે સાચું, આંખ બંધ થઈ કે જેને તે સપનામાં દેખાયું તે પણ સાચું. ચામડાની આંખોની વાત થઈ. અંતરચક્ષુ ખુલશે ત્યારે બંને જૂઠ ભાસશે. શાંતિ બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. જાગીને જોવ તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ખેલ ભાસે. અહીં આ સ્વપ્ન દશાની વાત છે. મૂળ તો સકલ જગત તે એઠવત અથવા સ્વપ્ન સમાન, તે કહીએ જ્ઞાની દશા. બાકી વાચા જ્ઞાન. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર ગાથા એકસો ચાલીસ. પૂજ્ય બ્રહ્મચારીજી સ્વદોષ દર્શનમાં કહે છે તેમ સ્વપ્નરૂપ સંસારમાં રચી પચી મન મૂંઝાય, જાગૃત કરી નિર્મળ કરો દ્રષ્ટિ મુજગુરુ રાય. આ થાય ત્યારે અનાદિ સ્વપ્ન દશાથી ઉત્પન્ન થયેલ એવો અહંભાવ મમતભાવ ટળે, જે સમ્યક દર્શન પામે, સ્વસ્વભાવરૂપ મોક્ષને પામે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.